સર્વપૂજની અને બજરંગદાસ બાપાના આજીવન સેવક એવા મંજી બાપાનું દુઃખદ અવસાન થતા બાપાના ભક્તોમાં શોકની લાગણી વ્યાપી છે. ત્યારે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ શ્રદ્ધાંજલિ પાઠવવા આવી પહોંચ્યા હતા. તો વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુ પુષ્પાંજલિ અર્પણ કરવા બગદાણા પહોંચ્યા હતા.
અને બાપાના સ્મરણ સાથે મોટા મોટું કામ બાપાએ કરતા ગયા કે અયોધ્યામાં અન્ન ક્ષેત્રનો આરંભ કરી દીધો કે બાપાના નામે ત્યાં રોટલો શરૂ થાય. એ માનો એમની અંતિમ અંજલિ બાપુને ગણાય અયોધ્યા ધામમાં. એવા આપણા સૌના મનજી દાદા. અમારે રામકથા ગમે ત્યાં બહુ મોટા પાયે હોય ગુજરાતમાં, તો ખાલી મનજી દાદાને એટલું જ કહેવાનું હોય કે દાદા સેવકો મોકલજો, એટલે રસોડામાં બધા એના કાંતિ બાપુની બધા ના વડપણ નીચે જેટલા જોઈએ એટલા બાપાના સેવકો તનતોડ સેવા કરતા. અમારે રામાયણમાં એમ લખ્યું છે, સેવક સેવ્ય ભાવ બીનું ભવન તરે ઉરગારે. કોઈ પણ સેવક હોય એને પૂજાપાઠ કરવાની જરૂર નથી, એને યજ્ઞ કરવાની જરૂર નથી, એને યોગા કરવાની જરૂર નથી, એને કોઈ તીર્થમાં જવાની પણ જરૂર, આ બધું કરે તો સારું, પણ જરૂર નથી. એને કોઈ તાંત્રિક અનુષ્ઠાન કરવાની જરૂર નથી, એને કોઈ દેવ દેવીના અનુષ્ઠાનો આ બધું કરે તો બહુ સારું, પણ નહીતર સેવક હોય એનો પોતાના ગુરુના અંદર પોતાના ઈષ્ટના ચરણમાં સેવ્ય ભાવ હોય, આ સેવ્ય ભાવ જ એને ઉજાગર કરે. મને એવું લાગે એક સાધુ તરીકે કે મનજી દાદા તો બધું કરતા હતા, કેટલા સેવાના એમના પ્રકલ્પો, જિંદગીભર દોડા દોડી એમની સતત યાત્રા, એ બધું જ એમણે કર્યું. પણ મારે નોંધ લેવી હોય તો એટલી એમનું બાપાના ચરણમાં જે સેવ્ય ભાવ હતો એ રામાયણની રીતે એમણે ચરિતાર્થ કર્યો. કારણ કે આ જગતમાં બીજા બધા જ ધર્મો સહેલા છે, પણ પોતાના ગુરુના ચરણમાં રહીને એની આજ્ઞા પ્રમાણે સમાજની સેવા કરવી એ તુલસીદાસજીએ લખ્યું છે કઠિનમાં કઠિન સેવા ધર્મ છે. એવા કઠિન સેવા ધર્મી મંજુ દાદાએ 84 વર્ષની ઉંમરે, આ 84નો આંકડો કંઈક કહેવા જાય છે કે જાણે એના 84ના ફેરા પૂરા થઈ ગયા છે. બાપામાં નહીંતર આ 84નો આંકડો શું કામ આવ્યો? એને સમગ્ર પોતાનું જીવન એવા નિર્વાણ પદને એ પ્રાપ્ત કરી ગયા કે બાપામય થઈ ગયા. હું એક સાધુ તરીકે એમને શ્રદ્ધાંજલિ આપું છું. એમની સાથેના અનેક પ્રસંગોનો હું સાક્ષી છું. તો મનજી દાદાના એ ચેતનાને મારા પ્રણામ, એમને એમના ચરણમાં મારી શ્રદ્ધાંજલિ. પૂજનીય માં, એમને પ્રણામ કરીને એમને મારા વતી આશ્વાસન કે તબિયત સંભાળે છોકરાઓ માટે પણ, અને ભાઈ જનક અને આખો પરિવાર, એ સૌને મારા તરફથી દિલ સોજી. બજરંગદાસ બાપા અને મનજી દાદા એ બધાની સાથે જોડાયેલું ગુજરાતનું કે ગુજરાત બહારના પ્રદેશનું, કારણ કે બાપા સીતારામ તો આખા દેશમાં ગુંજે છે, એ બધા જ પરિવારજનોને પણ આજના આ સમયે હું દિલસોજી પાઠવું છું. ફરી એક વખત મનજી દાદાના ચરણમાં મારી શ્રદ્ધાંજલિ, પ્રભુ પ્રાર્થના, એ ચેતનાને પ્રણામ કરું છું. આપ સૌને પ્રણામ. જય સિયારામ. આપદામ અપહર્તારમ દાતારમ સર્વસંપદામ લોકાભિરામમ શ્રીરામમ ભૂયો ભૂયો નમામ્યહમ. ભર્જનમ ભવબીજાનામ મર્જનમ સુખ સંપદામ તર્જનમ યમદૂતાનામ રામ રામેતિ ગર્જનમ રામ રામેતિ ગર્જનમ રામ રામેતિ ગર્જનમ. હરિ ઓમ. પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ.